આજે કઈ થીમ ચાલુ થઈ છે? ફળ 2. સરસ. તો આજે હું તમને છે ને પૂછીશ કે તમને કયું ફળ ભાવે છે, એનો સ્વાદ કેવો હોય, એ તમારે કહેવાનું હો. આજે તમે કયું ફળ ખાધું બધાએ સવારમાં નાસ્તા સાથે? જામફળ ખાધું ને? તો જામફળનો સ્વાદ કેવો હતો? ખાટો મીઠો હતો ને? સરસ. ચાલો વંશવ, તું કે તો તને કયું ફળ ભાવે? કયું ફળ ભાવે? જામફળનો સ્વાદ કેવો હોય? ખાટો મીઠો. સરસ. ચલો માધવ, તને કયું ફળ ભાવે? સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરીનો સ્વાદ કેવો હોય? ખાટો મીઠો. સરસ. ચાલો હેમ, તને કયું ફળ ભાવે? તને જામફળ ભાવે. કેવું હોય જામફળ? ખાટું મીઠું. સરસ. જાનવી, તને કયું ફળ ભાવે? સફરજન. કેવું હોય સફરજન? હમ?
ખાટું મીઠું.
ખાટું મીઠું હોય. પાકેલું હોય ને તો મીઠું હોય ને સેજ કાચું હોય ને તો ખાટું હોય હો, તો ખાટું મીઠું હોય. બીજા ચલો જીયાનસી, તને કયું ફળ ભાવે?
તરબૂચ.
તરબૂચ. સરસ. તરબૂચ કેવું હોય?
મીઠું.
મીઠું હોય. સરસ. બેસી જા. ચલો ઈશા, તને કયું ફળ ભાવે?
તરબૂચ.
તરબૂચ. તરબૂચનો સ્વાદ કેવો હોય? તરબૂચ ખાટું ન હોય,
ખાટું.
એ મીઠું જ હોય તરબૂચ હો. ચલો ધ્યેય, તને શું ભાવે? સફરજન. સરસ. સફરજનનો સ્વાદ કેવો હોય?
ખાટું મીઠું.
સરસ. રિયા, હા, તને જામફળ ભાવે? જામફળ કેવું હોય?
મીઠું મીઠું.
મીઠું મીઠું. સરસ. Very good.